ફરી પાછું ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો મજામાં જ હોય છે. કેવું બોલું ને, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે જામનગરની અંદર. કાલે રાજકોટથી બહુ મોડા મોડા આવ્યા હતા, લેટ આવ્યા હતા. તમને ખબર છે, ખાતા ખાતા બ્લોગ પતાવી નાખ્યો હતો, એન્ડિંગ એ નહોતું કર્યું, કારણ કે એ બધું આરામ થતું હોય પછી. હાલે હાલે છેલ્લે
ક્યારની ઉઠાડું છું પણ ઉઠતા જ નથી.
ઉઠતા જ નથી, પણ હવે ઉઠી જ ગયો. રેડી? ભાખરી બને છે, ચાય બને છે, અહીંયા આપણો વ્લોગ અપલોડ થાય છે. જો તમે અહીં નેટવર્કની સ્પીડ સારી આવે કામ તમે જે આજે વ્લોગ જોયો છે ને, કાલે વ્લોગ જોયો છે ને, એ આજે અપલોડ થાય છે.
હમ.
હું કહું,
જે આજે જોયો હશે ને એ આમાં અપલોડ થાય છે.
આગલા દિવસનો વ્લોગ છે ને એ આજે અપલોડ થતો હોય, કાલનો વ્લોગ આજે અપલોડ, આજનો ને આજનો આજે જ થતો હોય. સમજાતું નથી કામન જી હોય, તમારા માટે જ અપલોડ થાય છે મિત્રો. જો બાવીસ મિનિટ બતાવે છે, બાવીસ મિનિટ પછી અપલોડ થશે. હવે આપણે ડેલી બ્લોગ ચાલુ કરી દીધા ને, હવે બાકાજી જ બોલાવવાનું થાય છે. તું ભાખરી બનાવવા લઈ, તું હું જો
તો હું તો ભાખરી જ બનાવું છું.
એવું ભાખરીમાં શું શું નાખવાનું હોય?
મીઠું, તેલ, લોટ, પાણી.
મીઠું, તેલ, લોટ, પાણી, ખાઈ જવાની પછી.
તમને બનાવતા આવડે?
હા, ફૂલ આવડે. આવા જ હું કરતો પેલા, તો હવે યુટ્યુબમાં આવ્યું. હાલો ભાઈ ભાઈ મળીએ થોડીક વાર પછી. કંકુ છાટી કંકો તરી મોકલો રે. હમણાં લગ્ન ગાળો નજીક આવે છે, તો આ મને મારા મોઢામાં હરખ કેમ નથી માતો હવે, ઈ નથી સમજાતું મને. મારા મોઢામાં ક્યાં આવો હરખ હોય ને કહું ભાઈ, કમેન્ટ કરો. હાલો કંકુ, હલો, હું કયું ગીત? વીરને જરી ભરેલા સાફ, વીરને જોટાડી બંદૂક. એવડું હથિયાર દઈ કેમ દીધું વીરને? કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજાનો મસાલો ખાઈ લઈએ આપણે. આ તમાકુ છે, આ રાજકોટની ફાકી છે યાર, તમને ખબર પડે? રાજકોટની ફાકી જામનગરમાં ખાવ. તમાકુ વધારે આવે છે આ પડીકીમાં. તો ઓલી પડીકી આવે ને આપણે બધું છાપેલું આવે, એ ઓલી આવે, આમાં વધારે તમાકુ આવે, એટલે આજ લેજો હવે. તો ગાઈસ, એ છે આપણી ભાખરી અને એ છે આપણી ચટણી અને એ છે આપણી મનુ. મનુએ ચાય બનાવી છે. ચા બહુ ભાવે ને?
ચા તો ચા છે.
મને એકચ્યુઅલી ચા ના ભાવે, ભાવે એવું કે ને હું. અરે ટ્રેન વાળા ભાઈ હતા, બહુ કરી ભાઈ. પછી મળી, હાલો ખાઈ લે. વીરને રૂમાલે રતન, એમ ઓલું ગીત નથી આવતું, વીરને રૂમાલે રતન, વીરને હેડા આમ કરીને લોહી નાખે એને રૂમાલ. તો ગાઈસ, હવે જવાનો છું આપણે ઘરે, દેવળિયા વયો જાઉં, થોડું હજુ કામ આવી ગયું છે, પતાવી દઉં. અને મનુ એકચ્યુઅલી આપણે ભરે છે વોટર, એક એક બોટલ ભરતું તમારે વીસ રૂપિયા બચે.
ઠંડુ. તો
મેં કીધું કશું વાંધો નહીં, ભરી દો, બીજું શું હોય, વીસ રૂપિયા ઓછા દેવા પડશે મારે, એની જગ્યાએ ફાંકી લઈ લે.
લ્યો.
લ્યો, કરી નાખ્યું ને પાણી ઢોર. હા,
તો
જીભડી વધી ગઈ છે. હારું હાલ, ફટાફટ ભર દે મગાવો.
ભરાઈ ગયું.
મારો ઓલો હાઇડ્રા ફેશિયલ કરવા જવું આજ.
ઓહો,
છોકરી બહુ કરાવતી હોય ને, હું કરાવી લઉં.
ના મેં નથી કરાવ્યું ક્યારે.
નથી કરાવ્યું ક્યારે? હું કરાવી લઉં આજે. તારા જેવો સેમ થઈ જાવ ને, કોઈ ભેદભાવ ના કરે.
કોઈ ના કરે, કોણ કરે? મને નામ દેજો કોઈ કરે.
એમ
હમ.
કોઈ યાર છોકરા ગધડીના અત્યારના જોતા રમે. જો જા, છોટું ને મોટું ને લાલ ચડીને લીલી ચડીને. ઓહો, કશું વાંધો નહીં. સારું હાલો મનુ, આવજો ભાઈ. હા ઓકે. કિડનેપ કરી લો, કિડનેપ કરી લો. ભાગો હાલો, કિડનેપ કરી લો, ભાગો નીકળો હાલો. ઓહો ભાઈ, થાર તો એકદમ ગરમ ગરમ લાગે છે, ગરમ ગરમ. જો થોડોક માલ બતાવી દઉં તમને. એકચ્યુઅલી ઠેલી ભરી છે આખી, આખી ઠેલી ભરી છે. કોઈ આડાવરા થાજો નહીં, સમજ્યા? લાઈક કરી દો ફટાફટ. હાલો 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 ભાઈ, નીકળી ઘરે. એસી થોડુંક ફૂલ કરી નાખું. શિયાળો છે પણ તોય એટલી બધી ઠંડી લાગે, ગરમી લાગે છે. ફાઇનલી તમારો ભાઈ ઘરે પોગી ગયો છે અને અમારો રાજસીભાઈ જો તમે કેવું કામ કરે છે. આ બધા અમારા ઘરના લોકો અત્યારે કામની અંદર વળગી ગયા છે. આમાં શું છે રાજસી? આની અંદર કાંકરી છે. આપણે સોરી, ભડિયાની કપચી આવે ને ઉપર છે ને ટાઇલ્સ નાખવાનું કામકાજ હાલે છે. તો ટૂંકમાં ત્યાં પોગાડવું પડે બધું. વળિયા જ છે બધા અહીંયા. વાહ રાજસી વાહ. રાજસી બે બાચકા જવા દે તો માનું. હાલ બે બાચકા ભેરા એક હોય છે. વાહ, કશું વાંધો નહીં. ચાલો ઉપરનું કામકાજ તમને થોડું બતાવું. તો ગાઈસ હવે છે ને તમને મકાનનું કામકાજ બતાવવું પડે. પહેલા હું ગામમાં જાઉં, એક પાણીની પેટી લેતો આવું, બિસ્લેરી પાણીની. કારણ કે યાર ઘરનું પાણી ભાવતું નથી, એટલે ભાવે એવું કઈ નથી. પણ હમણાં છે ને ઓલું બધું રસોડાનું કામકાજ ચાલે છે ને, તો આરો આપણે બહાર કાઢી નાખ્યું છે, તો પાણી થોડુંક મોરું લાગે છે, તો પીવા માટેનું પાણી લેતા આવી. ચાલો रिवर्स जा रही है गाड़ी, पीछे कोई ना आए तो अच्छा है। ठीक है चलो let's go, चलते हैं गांव में। તો ડાયરેક્ટ અહીંથી આપણે ઉપર લીધી છે પાણીની પેટી. ચાલો લઈને હાલતા લઈ જાય. ઓ ભાઈ વજન વાળું. તો તમને બધાને ખબર છે અહીંયા આપણે છે ને પતરાવાળો હોલ હતો, બરાબર? પતરાવાળો રૂમ હતો. પતરા કાઢી નાખ્યા, ત્યાં પીઢિયા નાખી દીધા અને આના ઉપર આપણે ધાબો કરી નાખ્યો છે. ઓલો ખૂણો છે ને ત્યાં આપણે મસ્ત બાથરૂમ બનાવવા છે મોટા, તો એકદમ આમ ખુલ્લા ખુલ્લા બાથરૂમ લાગવા જોઈએ મોટા, સમજાણું? હાકડ ના પડવી જોઈએ જરાય. અને આ અહીંયા છે ને દિવાલ કરી નાખશું, અહીંયા બાલ્કની ટાઈપ કરી નાખશું. અહીંયા છે ને બધા ફૂલ છોડ રહી ગયા છે, અને અહીંયા રાખો આપણું બધું. જોઉં તમે આ રીતના કંઈક સેટઅપ છે. ગાઈસ અત્યારે છે ને હું મારા જીરાની અંદર ચક્કર મારું છું. હમણાં કેદીનો જોવા નથી આવ્યો મારા ખેતરની અંદર શું હાલચાલ છે. આમ મને હકીકતમાં કંઈ એટલી બધી ખબર નથી પડતી, પણ તોય હું જોતો હોઉં છું કે ભાઈ કેવું છે. ટૂંકમાં નોટિસ કરતો હું. પહેલાં મારું જીરું જોઉં, પછી પાડોશીનું જોઉં, પછી રસ્તામાં જેટલા આડા આવતા હોય એ બધું જોતો હોઉં. એટલે આમ થોડોક અંદાજો આવે કે ભાઈ આપણું સરસ છે કે બીજાનું સરસ છે, શું આમાં પ્રોબ્લેમ છે, બધી ખબર પડે.
જો કંઈક આ ટાઈપનું આપણું જીરું છે. અને સાચી સાચી વાત કહી દઉં, કોઈ ઓલી કમેન્ટ ના કરજો, આજે હજી હું નાયો નથી, હાંજ પડી ગઈ યાર, ટાઈમ જ નથી મળ્યો યાર મને. અરે એવું કહે ટાઈમ હતો પણ ટૂંકમાં આરસ થતું હતું બધું, ટાઈમે નથી મળ્યો ને આરસે થતું હતું. આજે નાવાનો ટાઈમ નથી મળ્યો, આરસ થતું. આવું બધું છે યાર. કોને કોને નાવાનો આરસ થાય યાર, કમેન્ટ કરી નાખજો, શિયાળામાં ખાસ કરીને. गाइस यहाँ से हमारा घर कुछ ऐसा दिख रहा है, देखो अभी सारा सब कुछ काम चल रहा है, लेकिन फाइनल लुक इसका देखने लायक होगा। देखो यहाँ पे एकदम वाइब आती है यार, नेचुरल वातावरण के अंदर। ચકલા બોલે સાંભળો. હવે કોઈ એમ ના કહીએ તમારા ખેતરમાં ખડે જ છે ભાઈ, એમ કોઈ ધ્યાન દીધું જ નથી ખેતરમાં, સમજાણું? અને મજૂરી ના જડે ટાણે એટલે બધું થઈ ગયું. આરહુડા છે એમ થોડા. देखो गाइस, हमारे वर्कर सारे चले गए हैं काम करके, लेकिन हमारा काम रुकना नहीं चाहिए। અમારા પપ્પા બધું કરવા માંડ્યા, જો અડધા કડિયા જ છે પપ્પા. કામ તને ફાકી ઘૂરતા આવડે?
કોઈને કામ કરેલું હોય તો બોલાવજો.
તને નહીં, પપ્પાને તો હાલ પપ્પા
કોઈને કડિયા કામ હોય તો નાખી દે સ્ક્રીન ઉપર નંબર, કોલ કરજો.
એવું હેરાન કરશે ખોટા.
હા,
આ તાર પપ્પાને છે ને ગાડી ખોટી કરે અને નકર તાર પપ્પા આ બધું મને કહેતા હતા હું જ કરી દઉં, પણ પછી
ભલે ને હેરાન કરે.
અચ્છા જો અહીંયા છે ને ભાઈ સીડી બનાવી છે આપણે, ટૂંકમાં બે સ્ટેપ વાળી.
બહુ વાર લાગે.
વાહ, અંદરની લાદીનું કામકાજ તમને થોડુંક બતાવું છું, ક્યાં પહોંચ્યું નહીં. બહુ મસ્ત મજાનું કામકાજ થયું છે. અહીંયા હજી બધું કામકાજ ચાલે છે. રેતીને બધું નાખી દીધું, સવારે ડાયરેક્ટ અહીં બધો માલ પાથરીને માથે ટાઇલ્સ ફિટ કરવા માંડવાની. अभी तो यहाँ सारा सब कुछ ऐसे बिखरा बिखरा पड़ा हुआ है ऐसे. અને આમાં જો એક ખાસિયત છે, હું તમને કહું તો બધા છે ને આમ ચોકડી મારતા હોય, ઓલું આપણે જરી ભરે ને વચમાં ગ્રુ, એ ટૂંકમાં અમે છે ને સીધી પટ્ટી જ રાખી છે રોગી, આમ અહીંયા વચમાં નહીં ભરવાનું, આમ ચોકડી નહીં મારવાની, સીધી પટ્ટી એ રીતના. કંઈક યુનિક કરી, કંઈક અલગ કરી તો કંઈક સારું લાગે. ઓલો ટ્રેન્ડ વયો ગયો છે. તો ગાઈસ ઠંડી પડે છે ફૂલ, અને અજ્જાભાઈ જાય છે અત્યારે પાઉંભાજી લેવા માટે. આજે કે થાર લઈને જવું છે ભાઈ, કે આજ છે ને આજે કેમ થાર લઈને જવું?
હાલો ભાઈ, લેતા આવી પાઉંભાજી. ટાઈટ પડે, નાયો હમણાં એટલે ઠરે કતડી.
અચ્છા કશું વાંધો નહીં, જાઓ જાઓ, વહેલા વહેલા આવજો, ભૂખ લાગી છે મને ફૂલ. ગાડી બહુ ભરાણી, જાઓ તો યાર હાવ પૂરું કરી દીધું, ધૂળે જેટલી ઉડે ને ભાઈ. તો ગાઈસ ये है ભાજી, ये है પાઉં और ये है સોસિયો. કાચની અંદર સોસિયો પીવાની મજા આવે ને ભાઈ, એવી એક સોસિયોમાં આવે જ નહીં ક્યારે પણ એમ.